શહેરના હજીરાના જુના ગામ સ્થિત ડેરી ફળિયામાં આવેલા એક ભાડાના મકાનમાંથી ગત સત્તર જાન્યુઆરીએ સેરાસિંઘ હરભજન સિંઘ નામની વ્યક્તિની લાશ મળી આવી હતી શરૂઆતમાં આ મામલો શંકાસ્પદ જણાતા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો પીએમ રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે સેરાસિંગનું મોત કુદરતી નથી પરંતુ તેનું ગળું દબાવીને કરપીણ હત્યા કરવામાં આવી હતી આ રિપોર્ટ બાદ હજીરા પોલીસ એક્શનમાં આવી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક સેરા સિંઘ અને તેની સાથે રહેતા અન્ય બે યુવકો મૂળ પંજાબના વતની હતા અને હજીરાની એક કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા તેઓ ત્રણેય એક જ રૂમમાં ભાડેથી રહેતા હતા પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેમની વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા સત્તર જાન્યુઆરીની રાત્રે પણ આવી જ એક તકરાર થઈ હતી અમૃતસિંહ નામના બે શખ્સોએ નું ગળું દબાવી દીધું હતું અને ત્યારબાદ તેનું માથું દિવાલ સાથે જોરદારથી ભટકાવી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો આ સમગ્ર કેસ અંગે માહિતી આપતા સુરત પોલીસના એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે ટેકનિકલ સર્વેલન્સ અને પૂછપરછના આધારે બંને હત્યારાઓની ધરપકડ કરી લેવામાં આવી છે મિત્રતાના નાતે સાથે રહેતા યુવકો જ ખૂની ખેલ ખેલશે તેવું કોઈએ વિચાર્યું પણ ન હતું હાલમાં હજીરા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સુરત જેવા મહાનગરમાં ભાડુતો અને શ્રમિકો વચ્ચે વધતી હિંસાની આ ઘટના લાલબત્તી સમાન છે તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફીક શેખની સાથે